જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે મહાદેવના 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાને આવતા સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગનો ઇતિહાસ અને ત્યાં જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી તે જાણીશું. સોમનાથ મંદિર ભારતના 12 જ્યોતિર્લિંગોમાં પ્રથમ સ્થાન ધરાવે છે. તેનું સ્થાન ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં આવેલું છે. સોમનાથ નામનો અર્થ થાય છે સોમ ભગવાન કે ચંદ્રદેવના નાથ. આ મંદિર ન માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ ઐતિહાસિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ અતિ મહત્વનું છે. સોમનાથ મહાદેવના ઇતિહાસને ઘણા પ્રાચીન ગ્રંથોમાં વર્ણવવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત, શિવપુરાણ અને ખાસ કરીને સ્કંદ પુરાણમાં પ્રભાસખંડ અંતર્ગત સોમનાથની કથા ખૂબ જ વિગતે સમજાવવામાં આવી છે. એવું કહેવામાં આવે છે કે ચંદ્રદેવે બ્રહ્માના પુત્ર અને પ્રસિદ્ધ પ્રજાપતિ દક્ષની 27 પુત્રીઓ સાથે વિવાહ કર્યા હતા. આ બધી દીકરીઓ નક્ષત્ર રૂપમાં જાણીતી છે. તેમ છતાં ચંદ્રદેવે ફક્ત રોહિણી નામની પત્ની પ્રત્યે જ વધુ પ્રેમ અને લાગણી દર્શાવી. એમાં પણ વાસનાની ભાવનાનું પ્રદાન થતું હતું. આ વર્તનને કારણે બાકીની 26 દીકરીઓ પોતાને અવગણાયેલી અને અપમાનિત અનુભવતી. તેમના આ દુઃખની વાત પોતાના પિતા દક્ષ સુધી પહોંચી ગઈ. પિતાએ દીકરીઓના આ દુઃખને ગંભીરતાથી લીધું અને ચંદ્રદેવને ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ચંદ્રદેવ તેમના વર્તનમાં કોઈ ફેરફાર લાવ્યા નહીં. અંતે રાજા દક્ષે ચંદ્રદેવને ક્ષય એટલે કે ધીરે ધીરે ક્ષીણ થવાનો શાપ આપી દીધો. જેમ જેમ શાપ અસરકારક બનતો ગયો તેમ તેમ ચંદ્રદેવની ક્રાંતિ ક્ષીણ થવા લાગી. આ સ્થિતિથી ચિંતિત અને દુઃખી થઈ દેવતાઓ ભગવાન બ્રહ્માજીના ચરણમાં ગયા અને ચંદ્રદેવને શાપમુક્ત કરવા વિનંતી કરી. ત્યારે બ્રહ્માજીએ તેમને સૂચન આપ્યું કે ચંદ્રદેવે પ્રભાસ ક્ષેત્રમાં જઈને ભગવાન શિવજીના મહામૃત્યુંજય મંત્ર દ્વારા ભક્તિ અને આરાધના કરવી જોઈએ. બ્રહ્માજીના આ માર્ગદર્શનને અનુસરીને ચંદ્રદેવે લગભગ 6 માસ સુધી એકાગ્રચિત્તે પ્રભાસ પાટણ ખાતે ભક્તિપૂર્વક તપસ્યા કરી. ચંદ્રદેવની નિષ્ઠા જોઈને ભગવાન શિવજીએ તેને પ્રસન્ન થઈને દર્શન આપ્યા અને તેજમય જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા. તેમણે ચંદ્રદેવને આશીર્વાદ આપ્યો કે તે માસના એક પક્ષમાં ધીરે ધીરે ઘટતો જશે અને બીજા પક્ષમાં ધીરે ધીરે વધતો જશે, એટલે તારા પર દક્ષનો શાપ પણ રહેશે અને તું નાશ પણ નહીં પામે. આ રીતે સમતોલ સ્થિતિ બની. ભગવાન શિવના આ પરમ દયાભાવથી દેવતાઓ પણ અત્યંત પ્રસન્ન થયા.
ચંદ્રદેવની કીર્તિ માટે અને આ જગ્યાની પવિત્રતાને અંકિત કરવા માટે ભગવાન શિવ એ સ્થાન પર સોમેશ્વર નામથી સ્થિર થયા અને ત્યારથી જ તેઓ સોમનાથ મહાદેવ તરીકે પૂજાય છે. પૌરાણિક કથાઓ અનુસાર ચંદ્રદેવે આ સ્થાન પર પ્રથમવાર સોનાનું મંદિર બાંધ્યું હતું. ત્યારબાદ રવિદેવે ચાંદીનું, પછી શ્રી કૃષ્ણએ ચંદનના લાકડાનું અને ત્યાર પછી સોલંકી વંશના રાજા ભીમદેવે પથ્થરથી મંદિરનું નિર્માણ કરાવ્યું. ત્યાં એક પવિત્ર કુંડ પણ સ્થાપિત કરવામાં આવ્યો હતો, જેને સોમેશ્વર કુંડ કહેવામાં આવે છે. માન્યતા મુજબ જે કોઈ ભક્ત આ કુંડમાં સ્નાન કરીને ભગવાન સોમનાથના દર્શન તથા પૂજા કરે છે તેને બધા પાપોથી મુક્તિ મળે છે અને ચિત્ત શાંત બને છે. સોમનાથ નામનો ઉદ્ભવ પણ અહીંથી થાય છે. સોમ એ ચંદ્રનો સંકેત કરે છે અને નાથ એટલે ઈશ્વર, એટલે સોમનાથ અર્થાત ચંદ્રદેવના ઈશ્વર. આ કારણસર ભગવાન શિવના આ સ્વરૂપને સોમનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે. સોમનાથ મંદિર પર ઇતિહાસ દરમિયાન અનેક વિદેશી આક્રમણકારોએ હુમલા કર્યા અને મંદિરને લૂંટી તેના ધ્વંસના પ્રયાસો કર્યા. તેમ છતાં ભારતના રાજાઓ અને ભક્તોએ વારંવાર તેનું પુનઃનિર્માણ કરી મંદિરને જીવંત રાખ્યું. સૌથી પ્રચંડ અને કદાવર આક્રમણ ઈસવીસન 1024માં અફઘાનિસ્તાનના સુલતાન મહંમદ ગઝનવી દ્વારા થયું હતું. એ સમયે સોમનાથ મંદિર અઢળક સંપત્તિથી સમૃદ્ધ હતું. મોહમ્મદે મંદિર પર હુમલો કરી પૂજારીઓ અને ભક્તોનો સંહાર કર્યો. તેના લશ્કરે મંદિરમાં રહેલા અઢળક હીરા મોતી, સોનું અને ચાંદી લૂંટી લીધા. મંદિરના ગર્ભગૃહમાં રહેલું મૂલ્યવાન શિવલિંગ પણ તોડી પતન કરી સાથે લઈ ગયો. આ હુમલાને ભારતીય ઇતિહાસમાં સૌથી ઘાતક ધાર્મિક આક્રમણ ગણવામાં આવે છે. 1296માં ખિલજી વંશના શાસક અલાઉદ્દીન ખિલજીના એક જનરલે પણ સોમનાથ પર આક્રમણ કર્યું હતું. તે સમયે પણ મંદિરને નુકસાન થયું હતું. અહીં મંદિરમાં ફરી ધ્વંસ થયો અને મૂર્તિઓને ક્ષતિ પહોંચાડી. ત્યારે જૂનાગઢના રાજા મહિપાલે તેનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ સુલતાન મુઝફ્ફર શાહના સમયમાં પણ મંદિર પર હુમલો થયો હતો. તેના આક્રમણે મંદિરમાં મોટા પાયે નુકસાન પહોંચાડ્યું હતું, જેનાથી મંદિરની જ્યોતિ ક્ષીણ થવા લાગી.
ઈસવીસન 1451થી 1472ના સમયગાળામાં સુલતાન મહમૂદ બેગડાના શાસન દરમિયાન પણ સોમનાથ પર ફરી એકવાર આક્રમણ થયું હતું. તેમણે મંદિર તોડી પાડવાનું અને ત્યાં મસ્જિદ બનાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. સમયના પ્રવાહમાં સોમનાથ મંદિરને અનેકવાર વિધ્વંસ કરવામાં આવ્યું, પરંતુ દરેક વખતે ભક્તોની આસ્થાએ તેને ફરીથી ઊભું કરાવ્યું. તે ખરેખર એક એવી પવિત્ર ભૂમિ બની ગઈ છે જે વિશ્વાસ, સમર્પણ અને અવિચલ શ્રદ્ધાનું પ્રતીક છે. ભારતને સ્વતંત્રતા મળ્યા બાદ સરદાર વલ્લભભાઈ પટેલે સૌપ્રથમ સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો ઐતિહાસિક નિર્ણય લીધો. તેમનો વિચાર હતો કે ધર્મ, આસ્થા અને સંસ્કૃતિનું પુનર્જીવિત આ મંદિર દેશની ઓળખ બનશે. પુનઃનિર્માણ કાર્ય 1947 પછી શરૂ થયું અને 1951માં પૂર્ણ થયું. સોમનાથના આ નવનિર્મિત મંદિરમાં ઈસવીસન 1951માં વૈશાખ સુદ પાંચમના પવિત્ર દિવસે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ભગવાન શિવની પ્રાણ પ્રતિષ્ઠા કરીને મંદિરને નવા જીવન સાથે ઉજ્જવળ ભવિષ્ય તરફ ધકેલ્યું. આ રીતે સોમનાથ મંદિર પર લગભગ 17 વખતથી વધુ હુમલા થયા હતા, છતાં દરેક વખતે આ મંદિર પહેલાંની જેમ ભસ્મમાંથી પુનઃ ઉઠતું રહ્યું છે. દરેક આક્રમણ પછી મંદિરનું પુનઃનિર્માણ થતું રહ્યું છે, જે ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને ભક્તિની અજોડ સ્થિરતા અને શક્તિને દર્શાવે છે. તો આવતીકાલના વિડીયોમાં આપણે બીજું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મંદિરનો ઇતિહાસ અને મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના કેવી રીતે થઈ હતી તે વિશે જાણીશું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને 12 જ્યોતિર્લિંગનો સંપૂર્ણ ઇતિહાસ તેમજ અન્ય ધાર્મિક, પૌરાણિક અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.